તો જો ફ્રેન્ડ્સ, આ છે કારેલા, 500 ગ્રામ કારેલા છે. તો આપણે આજે કારેલાનું શાક બનાવીશું. મસ્ત તાજા અને ફ્રેશ કારેલા છે. તો ફ્રેન્ડ્સ, ચલો આપણે હવે કરીએ તૈયારી. પહેલાં તો તેને છોલી અને ધોઈ અને સુધારી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કારેલા સુધારી લીધા છે અને આ છે મીઠો લીમડો. અને સૌપ્રથમ તો આપણે ડુંગળી નાખીશું. તો ડુંગળી લીધી છે અને આ છે લસણવાળી લાલ ચટણી. તો હવે આપણે તેલ મૂકી દીધું તપવા. તો રાઈ નાખીશું, જીરું, 5થી 6 દાણા મરીના, તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું કકડી ગયા છે તો આપણે હિંગ નાખીશું, મીઠો લીમડો અને વઘારમાં ડુંગળી નાખી દઈશું. ડુંગળીને આપણે સાંતળી લેશું. તો જો ફ્રેન્ડ્સ, ડુંગળી અહીંયા થોડી સંતળાઈ ગઈ છે. હવે આપણે નાખીશું કારેલા. તો હવે કારેલા ભેગી થોડીક બાકીની છે એ સંતળાઈ જશે. તેને પણ આપણે સારી રીતે હલાવી લઈશું. તો જો કારેલાનું શાક કાચું બનાવવાનું છે. તેને ઢાંકીને ચડવા દેશું. જો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ કારેલા ચડ્યા છે કે નહીં. તો આવી રીતે આપણે દબાવી અને જોઈ લેશું. તો ફ્રેન્ડ્સ, હજી થોડા કાચા છે, હજી આપણે તેને ઢાંકીને ચડવા દેશું. તો જો ફ્રેન્ડ્સ, હવે કારેલા ચડી ગયા છે. હવે આપણે નાખીશું થોડી ખાંડ, જેથી કરીને શાક કડવું ન લાગે. હવે આપણે તેને હલાવી લઈશું. હવે આપણે નાખીશું લસણવાળી તૈયાર કરેલી ચટણી.
અને બરાબર મિક્સ કરી લઈશું અને ત્યાં સુધી હલાવશું કે શાકમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી તેને આપણે ગેસ ઉપર જ રાખશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાકમાંથી તેલ બરાબર છૂટું પડી ગયું છે. જો શાકમાં શાઇનિંગ આવે છે તો એનો અર્થ એ થયો કે શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસ કરશું બંધ અને અહીંયા આપણું તૈયાર છે કારેલાનું શાક, કારેલાની સૂકી ભાજી કયો તે. તો ફ્રેન્ડ્સ, કારેલાનું શાક સેહત માટે બહુ સારું છે, તો જરૂર ખાવું જોઈએ કારેલાની સિઝનમાં. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલ નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.